ગુજરાત રાજ્યનું વર્ષ બે હજાર પચીસથી છવ્વીસનું ત્રણ સિત્તેર બસો પચાસનું બજેટ રજૂ કરવામાં આવેલ છે. આ બજેટ ચાલી ચાલુ અને સામાન્ય બજેટ છે. બજેટમાં શિક્ષિત યુવાન વર્ગની લાગણીઓને નજરઅંદાજ કરવામાં આવેલ છે. નોકરીની નવીન તકોની ઉણપ જણાવેલ છે. ખેડૂતો, મહિલાઓ, સિનિયર સિટીઝન માટે ખાસ કોઈ લાભો કરતા નથી. મોટા ઉદ્યોગપતિઓને વિશેષ કરતા છે. ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ માટે પ્રાધાન્ય આપેલ છે, જેનો સાચો અર્થમાં અમલ થવો જરૂરી આવશ્યક છે. ખેડૂતો માટે, શહેરી અને ગ્રામ્ય વિસ્તાર માટે પીવાના શુદ્ધ પાણીની ઉપલબ્ધિ માટે બજેટમાં વાત થયેલ છે, પણ સાચા અર્થમાં અમલ થવો જરૂરી છે. ગેસદરમાં રાહત, શૈક્ષણિક ક્ષેત્ર સહયોગ, ગૃહ ઉદ્યોગને જણાય છે. ઉપરાંત ચૂંટણી ઢંઢેરામાં આપેલ અનેક વાયદા વચનોને પરિપૂર્ણ કરવા માટે કોઈ સાચી દિશા જણતી નથી. પંચમહાલ જિલ્લામાં શહેરા તાલુકામાં શિક્ષણ શાખા દ્વારા અગાઉ વસોમાં કેટલા ઓરડા મંજૂર કરવામાં આવેલા છે, પણ અત્યાર સુધી કોઈ ઓરડા બનાવવામાં આવેલા નથી. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.